નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો ન્યૂઝમાં હવે મહત્વના સમાચાર ડીબી પારેખ હાઈસ્કૂલ ખાતે ગરબા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હિન્દુ ધર્મમાં માતાજીને પ્રસન્ન કરવા માટે ગુજરાતી હિન્દુ ભાઈઓ બહેનો નવ દિવસની રાત્રે માના નવદુર્ગાના રૂપની પૂજા કરી માતાના ગુણ માને પ્રસન્ન કરે છે આજે ડીબી પારેખ હાઈસ્કૂલ ધાનેરા ખાતે ગરબા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય ટ્રસ્ટીઓ પિયુષભાઈ શાહ શૈલેષભાઈ મોરખિયા ચેતનાબેન મોરખિયા સમીરભાઈ શાહ સુનિલભાઈ મહેતા આચાર્ય નરેશભાઈ જોશી સુપરવાઇઝર પ્રવીણાબેન રાવલ ડીએમ કણબી દેવાભાઈ પટેલ તેમજ અનેક સ્ટાફગણ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહી સુંદર કાર્યક્રમ કર્યો હતો કાર્યક્રમની શરૂઆતમાં માતાજીની આરતી બાદ તમામ આવેલ મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડીબી પારેખ હાઈસ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેન દ્વારા રાજ્યકક્ષાએ ખેલ મહોત્સવમાં પ્રથમ અને દ્વિતીય નંબર આવેલ વિદ્યાર્થી ભાઈ બહેનોને ટ્રસ્ટીઓ હસ્તક્ષિલ્ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા ત્યારબાદ ગરબાની રમઝટ ચાલુ થઈ હતી વિદ્યાર્થી ભાઈ બહેનોની વી એન સવાણીની બાલમંદિરના નાના બુલકાઓ પણ મન મૂકીને આનંદથી રમતા જોવા મળ્યા હતા આ પ્રસંગે વિદ્યાર્થીઓ સાથે અને નાના બુલકાના સાથે ટ્રસ્ટી અને શિક્ષક મિત્રો પણ ગરબા રમવાનો આનંદ લીધો હતો ખૂબ જ સુંદર રીતે ગરબાની રમઝટ જામી હતી અને ગરબા મહોત્સવમાં માઇકનું સંચાલન આયોજન ડીએમ કનબી સાહેબ તેમજ દેવાભાઈ પટેલે કર્યું હતું અને સુંદર આયોજન સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો રિપોર્ટર મહેબૂબ બે